ને મન જેના સાંકડા રે.
એ મેલ મોટા ને મન જેના સાંકડા રે,
બોલો, જેના મુખમાં નહીં રામનું નામ છે રે,
જેના મુખમાં નહીં રામનું નામ છે રે.
કોઈ જાશો ના એવાને આંગણે રે.
કોઈ જાશો ના એવા ને આંગણે રે,
કદી સારા કામ થાય હાથથી રે.
કદી સારા ન કામ કાંઈ હાથથી રે.
બોલો, જેની તિજોરીમાં ગરીબોની આઈ છે રે,
જેની તિજોરીમાં ગરીબોની હાય છે રે,
જેની તિજોરીમાં ગરીબોની આઈ છે રે,
જેની તિજોરીમાં ગરીબોની હાય છે રે.
કોઈ જાશો ના એવાને આંગણે રે.
એ કોઈ જાશો ના એવા ને આંગણે રે.
મહેલ મોટા ને મન જેના સાંકડા,
એ મેલ મોટા ને મન જેના હાંકડા રે,
જમ જમ જેવા મહેમાન એને લાગતા રે.
એ જમ જમ જેવા મહેમાન એને આવતા રે,
જમ જેવા મહેમાન જેને લાગતા રે,
જમ જેવા મહેમાન જેને લાગતા રે.
જેની વાણીમાં નહીં આદર ભાવ છે રે,
જેની વાણીમાં નહીં આદર ભાવ છે રે,
કોઈ જાશો ના એવાને આંગણે રે.
એ કોઈ જાશો ના એવા ને આંગણે રે.
અંદર મેલા ને બહારથી ઉજળા રે,
એ અંદર મેલા ને બહારથી ઉજળા રે,
નામ મોટા ને કામ એના કાળા રે,
નામ મોટા ને કામ એના કાળા રે.
કોઈ જાશો ના એવાને આંગણે રે.
કોઈ જાશો ના એવા ને આંગણે રે.
અમે ડાયા ને બીજા બધા મૂર્ખા રે,
અમે ડાયા ને બીજા બધા મૂર્ખ્યા રે,
જેના અંતરમાં હોય અભિમાન રે,
એના અંતરમાં હોય અભિમાન રે,
કોઈ જાશો ના એવાને આંગણે રે.
કોઈ જાશો ના એવા ને આંગણે રે.
જેના મુખમાં નહીં રામનું નામ છે રે,
જેના મુખમાં નહીં રામનું નામ છે રે,
જેના મુખમાં નહીં રામનું નામ છે રે,
જેના મુખમાં નહીં રામનું નામ છે રે.
કોઈ જાશો ના એવાને આંગણે રે.
કોઈ જાશો ના એવા ને આંગણે
કોઈ જાશો ના એવા ને આંગણે રે,
કોઈ જાશો ના એવાને.
આંગણે.
આપણે સાંભળ્યું, આમાંથી કોઈની એમાં ગણતરી થતી હોય તો એવાના આંગણે ઉંબરો ચડવો નહીં. અને હું તો ઘણી જગ્યાએ કહું છું, ઘણી બધી વખતે જ્યારે જ્યારે કથાનો સમય મળે, કથામાં મોકો મળે, ચમકારો થાય ત્યારે કહેવા માટેના પ્રયત્ન કરું, તમે તમારા જે કોઈ ઓફિસ ચલાવતા હોય કે દુકાન ચલાવતા હોય, કોઈ પણ બિઝનેસ કરતા હોય, તમે તમારા પહેલા કારીગરોને હાચવી લ્યો. બહાર પોળા થાવ ને એ પહેલા તમે તમારા કારીગરોને, તમે તમારા ઘરનાને આને હાચવી લ્યો, પછી બીજે તમે આગળ વધો. આ તો ઘરના હોય એ બિચારા માંડ માંડ પૂરું કરતા હોય અને બહાર જઈને 5-5 લાખના દાન દે, લ્યો આ મારા માવતરના નામનો રૂમ બનાવી નાખો. અરે રૂમ બનાવવા ન દે તો કંઈ વાંધો નહીં, તારું સગું વાલું હોય તારા કુટુંબીમાં, એમાં ખાસ કરી તારી બેનું દીકરીઓમાં કોને તકલીફ છે પેલા ઈ તકલીફ દૂર કરો ને પછી દાન દેવા જાઓ. દેવું જોઈએ, દાન આપવું જોઈએ, પણ જે જરૂરિયાત છે ને એની પેલા જરૂરિયાત પૂરી કરીને પછી તમે આગળ વધો. અને એક શબ્દ એમાં એક કડી મને બહુ ગમી, અમે ડાયા ને બીજા બધા મૂર્ખા, અમને જ કાંઈક ખબર પડે છે, બાકી બીજાને કાંઈ ખબર પડતી નથી. આવો વ્યવહાર જે રાખે છે ને એના ઘરે ઉંબરો આપણે ઓળંગવો નહીં. વગર માગે, કારણ વગરની સલાહ હું જ આપ્યા કરે ને એના ઘરનો ઉંબરો નો કોઈ દિવસ ઓળંગવો. અહીંયા પાંચે પાંડવોએ, પાંચે જે પાંડવોના પુત્રો છે એના અગ્નિ સંસ્કાર કર્યા છે. ભાગવતજીમાં લખ્યું છે કે એમના અગ્નિ સંસ્કાર કર્યા છે અને અગ્નિ સંસ્કાર થઈ ગયા એટલે ભગવાન હવે દ્વારકાધીશ જવા માટેની તૈયારી કરે છે. થોડોક બધાએ આગ્રહ કર્યો કે પ્રભુ અમારી ઉપર વિપત્તિ આવી છે, અમારી ઉપર સંકટ આવ્યું છે, થોડાક દિવસ તમે રોકાઈ જાઓ. પ્રભુ આ કપરો સમય છે, થોડાક દી તમે અમારી પાસે હશો ને તો અમારું દુઃખ દૂર થશે. અને હું તો એવું કહું છું કે એ રિવાજ કોઈના ઘરે જ્યારે દુઃખદાયી પ્રસંગ બન્યો હોય ને તો એમાં તમે પડખે ઊભા રહેવા માટે, સુખના બધા સાથી છીએ, દુઃખમાં કોઈની પડખે આપણે ઊભા રહેતા નથી. સુખ આવે ને એટલે ભગવાને એને કદાચ પૈસા આપ્યા હશે ને. અત્યારે શું તકલીફ છે પોપટ બાપુ ખબર? પૈસો મારો પરમેશ્વર, બૈરી મારી ગુરુ, છૈયા છોકરા શાળીગ્રામની સેવા કોની કરું? બસ પૈસાને જ પ્રાધાન્યતા ગણી છે. અને અમારા માટે શું ખરેખર કહેવત એવી છે કે વર તરો કન્યા તરો અને ગોરનું તરભાણું ભરો. પણ આખી અર્થઘટન બલરામ બાપુ ફેરવી નાખ્યું. વર મરો કન્યા મરો પણ ગોરનું ઘર ભરો, આવું કરવું જોઈએ. મારો કહેવાનો આશય એવો છે કે અહીંયા દુઃખના સમયે તમે કોઈ પણ દુઃખી માણસ હોય ને એની પડખે તમે ઊભા રહેજો. સુખ હોય તો આઘાત વયા જજો, દુઃખ આવે તો એની પડખે ચડી જજો. અહીંયા દુઃખનો સમય આવ્યો છે. ભગવાન શ્રી દ્વારકાધીશ રોકાણા છે. આ બાજુ પાંચે પાંડવોને એમ થયું ભગવાન અમારા માટે રોકાણા છે. કુંતાજીને એમ થયું ભગવાન મારા માટે રોકાણા છે. ભગવાન કહે હું કોઈના માટે નહીં, હું મારો